ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવીશું વડાપાવ કે સમોસામાં ખાવામાં સૂકી ચટણી. એ માટે મેં એક વાટકી સિંગદાણા થોડા શેકીને લીધા છે અને અડધી વાટકી જેટલું ટોપરાનું છીણ લીધું છે અને એક ચમચી આખા ધાણા, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી જીરું, સ્વાદ જેટલું મીઠું અને 3, 4થી 5 લસણની કળી. હવે આપણે બનાવીશું. આપણે લસણને એડ કરી દઈશું, સિંગદાણા, ટોપડું સૂકું ને આ મસાલા એડ કરી દઈશું. ને આપણે ચટણી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે એકદમ સિમ્પલ રીત છે, તમે જરૂરથી એકવાર ટ્રાય કરી જોજો. અને સમોસામાં, વડાપાવમાં ખાવાની એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે ડીશમાં સર્વ કરીને જોઈ લઈએ. એકદમ છૂટીને એકદમ સરસ ચટણી રેડી છે વડાપાવમાં ખાવાની. તમે ઘરે જરૂરથી બનાવજો. હવે આપણે મળીશું બીજી નવી રેસીપી સાથે. Thank you.